નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, worker protest in Ahmedabad riverfront. ગુજરાતમાં શ્રમિક આક્રોશ, બીએમસીની મહારેલીમાં હજારો કાર્યકરો ઉમટી પડ્યા. આંગણવાડી બહેનોનો મોરચો ઉગ્ર બન્યો. 1 ડિસેમ્બરથી 1000 બહેનોની ભૂખ હડતાલનું એલાન કરવામાં આવ્યું. વિગતવાર જોઈએ તો પોતાના લાંબા સમયની પડતર માંગોને લઈને, પડતર પ્રશ્નોને લઈને ઉકેલ માટે ભારતીય મજદૂર સંઘ બીએમએસના નેજા હેઠળ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે વિશાળ શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા 161 યુનિયનો અને મહાસંઘના હજારો કાર્યકરો બહોળી સંખ્યામાં ભારત માતા કી જયના નારા સાથે ઉમટી પડ્યા હતા અને સરકાર સામે ઉગ્ર દેખાવો પણ કર્યા હતા. બીજી તરફ પગાર વધારા મુદ્દે હાઈકોર્ટના આદેશનું પાલન ના થતાં આંગણવાડી બહેનોએ પણ આંદોલન ઉગ્ર બનાવ્યું છે અને આગામી 1 ડિસેમ્બરથી 1000 બહેનોની ભૂખ હડતાલનું એલાન કર્યું છે. વિવિધ યુનિયનો પોતપોતાના કર્મચારીઓ સાથે નાની નાની રેલી સ્વરૂપે રિવરફ્રન્ટ પર પહોંચ્યા હતા, જ્યાં આ તમામ રેલીઓ એક મહાસંમેલનમાં ફેરવાઈ હતી. દરેક સંગઠને પોતાના પડતર પ્રશ્નોને લઈને સરકારની નીતિઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. સરકારની આંખ નહીં ખુલે તો આક્રોશ પરાકાષ્ઠાએ જશે. ભારતીય મજદૂર સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે શ્રમિકોના વિવિધ પ્રશ્નોને લઈને કુલ 14 પ્રકારના આવેદનપત્રો તૈયાર કરવામાં આવ્યા છે. આ તમામ આવેદનપત્રો સાંજે મુખ્યમંત્રી સહિત રાજ્યના તમામ મંત્રીઓને સુપરત કરવામાં આવ્યા છે. તેમણે સ્પષ્ટ ચેતવણી ઉચ્ચારતા કહ્યું છે કે જો સરકારની આંખ નહીં ખુલે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં શ્રમિકોનો આ આક્રોશ પરાકાષ્ઠાએ જશે. ભારતીય મજદૂર સંઘે જણાવ્યું કે આશા વર્કરો હોય, એસટી કર્મચારીઓ હોય, બાંધકામ શ્રમિકો હોય કે અન્ય ક્ષેત્રોના કામદારોના પ્રશ્નો હોય, તે દરેક કામદારોના પ્રશ્નોનું નિરાકરણ ના આવતા આ આક્રોશ રેલી યોજવામાં આવી છે. આ રેલીમાં રાજ્યભરમાંથી હજારો કર્મચારીઓ અને શ્રમિકો ઉમટી પડ્યા છે. વિશાળ જનમેદનીને ધ્યાનમાં રાખીને અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા વાડજ સ્મશાન ગૃહથી માંડીને આંબેડકર બ્રિજ સુધીનો રિવરફ્રન્ટનો માર્ગ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે અને વૈકલ્પિક માર્ગો પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આંગણવાડી બહેનોનો જે મોરચો છે તેમાં આંગણવાડી બહેનોનો મુદ્દો પણ ચરમસીમાએ પહોંચ્યો છે. તાજેતરમાં અમદાવાદમાં મેમકો સર્કલ નજીક વીર સાવરકર રમતગમત સંકુલમાં મોટી સંખ્યામાં બહેનોએ એકઠા થઈ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પડતર માંગણીઓને લઈને આંગણવાડી બહેનો રસ્તા પર ઉતર્યા હતા. અમદાવાદમાં મેમકો સર્કલ નજીક વીર સાવરકર રમતગમત સંકુલના મેદાનમાં આંગણવાડી બહેનોએ સરકાર વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. એટલું જ નહીં, 1 ડિસેમ્બરથી 1000 આંગણવાડી બહેનો ભૂખ હડતાલ ઉતરવા માટે એલાન પણ કર્યું હતું. તેમની જે માંગ છે, હાઈકોર્ટના આદેશનું પાલન કરો. ગુજરાત હાઈકોર્ટે વર્ષ 2024 ઓગસ્ટ મહિનામાં આંગણવાડી વર્કરોને રૂપિયા 24,800 તથા હેલ્પરને 20,300 રૂપિયા વેતન આપવાનો આદેશ કર્યો હતો. આમ છતાંય રાજ્ય સરકાર હાઈકોર્ટના આદેશનું પાલન કરવા તૈયાર નથી. આંગણવાડી બહેનોનું કહેવું છે કે આઈસીડીએસ યોજનામાં આંગણવાડી વર્કરોની સક્રિય ભૂમિકા ભજવશે. છેલ્લા એક વર્ષથી વધુ સમય વીત્યો છે, તેમ છતાં આંગણવાડી બહેનોના પગારને લઈને સરકારના પેટનું પાણી હલતું નથી. આ ઉપરાંત નિવૃત્તિ વય મર્યાદા 60 વર્ષ કરવાની માંગ કરાઈ છે. આંગણવાડી બહેનોને બદલીની તક આપો, સાથે સાથે તાત્કાલિક ધોરણે મોબાઈલ ફોન આપવા પણ સરકારમાં રજૂઆત કરાઈ છે. આમ છતાંય પડતર માંગોને લઈને સરકારે ધ્યાન આપ્યું નથી. વારંવાર દેખાવો, રેલી અને વિરોધ પ્રદર્શન કર્યા પછી પણ મંત્રી કે સચિવે મંત્રણા માટે તૈયારી દર્શાવી નથી. એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે આંગણવાડી બહેનોની રેલી માટે રિવરફ્રન્ટ પર પ્લોટ ભાડે રખાયો હતો, તે માટે રૂપિયા 42,000 ફી પણ ભરવામાં આવી હતી, પણ છેલ્લી ઘડીએ મ્યુનિ કોર્પોરેશન પ્લોટ ભાડે આપવા ઇનકાર કરી દીધો હતો. 1000 બહેનોની ભૂખ હડતાલ, ગાંધીનગર ચક્કાજામની ચીમકી. ગુજરાત રાજ્ય આંગણવાડી કર્મચારી સંગઠને એલાન કર્યું છે કે જો તાત્કાલિક પ્રશ્નો નહીં ઉકેલાય તો આગામી 1થી 10 ડિસેમ્બર સુધી 1000 આંગણવાડી બહેનો ભૂખ હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવશે. આ ઉપરાંત આગામી સમયમાં ગાંધીનગર ચક્કાજામનો કાર્યક્રમ યોજવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ધન્યવાદ.